તો રસ્તામાં એક મંદિર આવ્યું ને મહાદેવનું, જાહેર ચેતવણી ભાઈ લોકોએ લખી છે. મિત્રો જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? તો મજામાં જ છો, નહીં હોય તમને આવી જાઓ ફરી એકવાર મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો આ થંબનેલ જોઈને તો તમને બધાને ખબર પડી જ ગઈ છે ક્યાં જવાનું છે. તો આપણે ત્યાં જ આવી, ત્યાં ડેમ છે, લોકેશન વાળી જગ્યા છે ને જોવી કેટલું પાણી ડેમમાં છે ને આ તે બધું. તો આપણા વિડીયોમાં જોડાઈ રહેજો. હાલો, જય માતાજી.
જય માતાજી, કેમ છો બધાય?
આપણે હવે નીકળવી ધીમે ધીમે, તો જોડાઈ રહેજો આપણા વિડીયોમાં ને મજા આવે તો લાઈક, કોમેન્ટ ને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબનું તો ભૂલતા જ નહીં. તો હાલો જાવી ધીમે ધીમે. તો રસ્તામાં એક મંદિર આવ્યું ને મહાદેવનું, નાગદેવતા Mahadev સ્વયંભૂ, ત્યાં પણ દર્શન કરતા જઈએ, પછી જ આવી આગળ. મિત્રો જય માતાજી, har har mahadev. તો આપણે મહાદેવના દર્શન કર્યા ને હારે હારે ગણપતિજીના દર્શન કર્યા. એમ કે અમારે નાગદેવતા એમ છે Mahadev, એમ હવેલી પાછળ જ છે મંદિર, બહુ મસ્ત મંદિર છે. તમે એના દર્શન કર્યા અને ઠેબી ડેમે આવી ગયા છીએ. જુઓ, ચેતવણી ભાઈ લોકોએ લખી છે, પાણી વધારે હોય ને ત્યારે બહુ ન હાલવું એમ. તો હાલો પગથિયા ધીમે ધીમે ચડવી છે ને ઓલી સાઈડ કેવું છે હવે જોવી. હાલો પાણી બાણી, પાણી આખું ભરેલું છે અને પવન જોરદાર આવે છે.
નૈતિક તારામાં હાલવું છું.
આ એ બાવણા છે ડેમના, thebi dam હો ભાઈ. જોડાયા રહેજો આપણા વિડીયોમાં અને સપોર્ટ કરજો ગુજરાતી તરીકે. આ તો પેલા આપણે એટલાકમાં એટલાકમાં બધું છે એ તો જોયું લોકેશન વાળી જગ્યા, પછી આગળ ક્યાંક વિચારશું એમ, તમે જેમ જેમ આગળ વધારો એમ. તો હાલો જય માતાજી.
હાલો નૈતિકભાઈ, હવે પાછા પગથિયાં ચડવાના છે આપણે હો.
તો આપણે ઠેબી ડેમે પહોંચી ગયા છીએ. આ જોઈ શકો છો તમે, ડેમ છે એવું ભાઈ અમારે જોરદાર, અમરેલીનું કે રતન કહેવાય, રતન જ કહેવાય ને આમ તો. તો હાલો આગળ જોવી ઉપર ડેમનો ફળો ચડી અહીંથી કેવું વ્યૂ આવે છે, જોડાય રહેજો. ઠેબી ડેમની ઉપર પાળે એમ.
નૈતિકભાઈ.
તો તમે જુઓ પાણી જોઈ શકો છો.
હમણાં દરવાજા ખોલ્યા હતા.
હે, બહુ મજા આવે મારા નૈતિકને.
મિત્રો, તમે thebi dam જોયો, પાણી કેવું છે? અને અહીંયા જુઓ દરવાજા, એક જરીક એવો દરવાજો ખુલેલો છે, જો તમે જોઈ શકો છો. આ સાઈડ ઓછો વરસાદ છે હું અમારા અમરેલી સાઈડ. અને નૈતિકભાઈ જો દરવાજા જોવે છે, ઈને જાગુ બે. તો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા વિડીયો જોવા હાટુ આપણે મદદ કરજો, સપોર્ટ કરજો અને કોમેન્ટ તો ખાસ કરજો બધા હો ભાઈ. મને એમ થાય કે નહીં બધા જોવે છે મારો વિડીયો, અને આગળ એમ કે ધીમે ધીમે નવા નવા વ્લોગ્સ બનાવીશું. વિડીયો આપણે અહીંયા પૂરો કરવી અને અમારો આ વિડીયો ગમ્યો હોય તો જાગુ આગળનું જાગુ બોલશે.
તો અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને આવા નવા વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
જય માતાજી, બાય બાય.
જય.
બાબા જવું છે બાબા? વાહ વાહ વાહ.